Hello friend, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. Welcome to my new. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો બધાને હેપી જન્માષ્ટમી, જય શ્રી કૃષ્ણ. હા મિત્રો, તો આજે છે જન્માષ્ટમી અને આજે આપણે આવી ગયા છે શ્રી શ્યામ મંદિર. હા, તો ચાલો આપણે હવે દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવું, પછી મળીએ. હા તો મિત્રો, આપણે પહોંચી ગયા છે ગેટે, જોઈ શકો છો તમે. તો ચાલો આપણે જઈએ અંદર હવે. તો ચાલો આપણે હવે જઈ રહ્યા છીએ મંદિરમાં અંદર દર્શન કરવા અને તમને પણ દર્શન કરાવી દઈએ. તો ચાલો બન્યા રહેજો ઠેઠ એન્ડ સુધી અને બધા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી નાખજો. તો ચાલો જઈએ અંદર. હા તો મિત્રો, ફાઇનલી આપણે બહાર નીકળી ગયા છે અને મસ્ત મજાના દર્શન કરી લીધા છે. આશા કરું છું કે તમે પણ દર્શન કરી જ લીધા હશે. હા તો મિત્રો, આપણે બહાર નીકળી ગયા છે અને હવે જઈએ આગળ ઘર સાઈડ પાછા. તો ચાલો હવે બન્યા રહેજો ઠેઠ એન્ડ સુધી. હા તો મિત્રો, વાગી ગયા છે 10 ને આપણે આવી ગયા છે કર્મનાથ મહાદેવ મંદિર. તો ચાલો તમને અહીંયાનું નાઇટનું વ્યૂ બતાવી દઉં. હા તો મિત્રો, આ છે કર્મનાથ મહાદેવ મંદિર. તમે દિવસનો વ્યૂ તો જોયો જ હશે. આજે આપણે તમને નાઇટનો વ્યૂ બતાવી દીધો અને આજે આપણે અહીંયા કૃષ્ણ જન્માષ્ટમી મનાવવાની છે, તો અહીંયા આપણે મટકી ફોડવાની છે. હા તો મિત્રો, આપણે આવી ગયા છે ફાઇનલી જન્માષ્ટમીનું આયોજન છે ત્યાં. ચાલો તમને બતાવીએ.
એ આખા જગને વાલમ તારી વાત છે રે, આખા જગને વાલમ તારી વાત છે રે, કાન આવો તો, એ કાન આવો તો માખણ ના છે રે.
આવે છે, આવે છે, આવે છે, નંદ યશોદાનો લાલો આવે છે. વાંસળી વગાડતા ને ગાયો ચરાવતા, વાંસળી વગાડતા ને ગાયો ચરાવતા.
હા તો મિત્રો, આપણે ફાઇનલી કાનુડાનો જન્મ થઈ ગયો છે અને મટકી ફૂટી ગઈ છે. તો બહુ એટલે બહુ મજા આવી આજે. તો આ તો આપણે આજે જન્માષ્ટમીનો વ્લોગ તો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો, આ વ્લોગનો હવે આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ પાછા નેક્સ્ટ વ્લોગ.